નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની લો ફેકલ્ટીની સામેના મેદાન પર આજરોજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓની ટીમ પાસેથી પ્રતિ ટીમના આઠસો રૂપિયા વસૂલવાની વાત કહેવાતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો, જેના પગલે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરનારા વિદ્યાર્થીઓ ફરી ગયા હતા અને તેઓ માત્ર પ્રેક્ટિસ મેચ રમતા હોવાનું નિવેદન આપ્યું હતું. જો કે આ ક્રિકેટ ટુર્નામેન્ટના પોસ્ટરો અને સ્કોર બોર્ડ પણ મળી આવતા આ કોઈ પ્રેક્ટિસ મેચ નહીં પરંતુ ટુર્નામેન્ટ જ હતી તે વાત સાબિત થઈ ગઈ હતી. બનાવના પગલે યુનિવર્સિટીની વિજિલન્સની ટીમ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી અને આ પ્રકારની ટુર્નામેન્ટની કોઈ મંજૂરી નહીં હોવાથી સ્ટમ્પ અને બેટ કબજે કર્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરનાર વિદ્યાર્થી ભોલાભાઈ ભરવાડનું શું કહેવું છે, આવો સાંભળીએ.
એટલે શિવમ દુબેથી નહીં રમાતું, આ ભાઈ જ લાલ કરે.
કોણ છે આમે?
છ શોટ જોઈને.
બસ આટલું જ.
આજ બધું બનાવો જનરલ. આ જ કરાવતું હતું.
તમને બે ત્રણ જણને પાસા થઈ જાય ને તો યુનિવર્સિટી શાંતિ.
અહીંયા આવે ધ્રુવ. ધ્રુવ, નિખિલ, તારી મેનેજર કોણ છે?
મારા પાસા થઈ જાય ને પહેલા થોડા જ પ્રતિક
તો છઠ્ઠો થઈ જાય. પાંચ ચાલે છે આપણે છઠ્ઠો. આપણે ખોટું થોડું બોલ્યા છે. અલા, મસ્ત મેચ છે, ક્વાર્ટર ફાઇનલ ચાલે છે.
પુરુષ કરજે આ લોકોનું. પુરુષ પુરુષ જમા લઈ લો.
વાળાની તો
કોઈ દિમાગ મગજ મગજ પર આવી જશે, કોઈને કોઈ હારા
કોઈ ફરક ના પડે.
બધું જ આવે ને.
કોઈ બી બે બે બાઈટ અપાય ને મને ટીમોની કે પૈસા લઈને રમાડો,
આયોજન કર્યું છે.
કોઈ આયોજન નહીં કર્યું, અમે પ્રેક્ટિસ કરીએ છીએ. અહીંયા અમારા લો ફેકલ્ટીના બધા સ્ટુડન્ટ છે અને અમે ક્રિકેટની રોજ જ અહીં, આજે નહીં, રોજ જ રમીએ જ છીએ, પ્રેક્ટિસ જ કરીએ છીએ.
વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે તમે એમની પાસે આઠસો રૂપિયા વસૂલો છો.
કોને કોનો આક્ષેપ છે એવો?
વિદ્યાર્થીઓ
ના ભાઈ, ખોટી વસ્તુ છે. હેના આઠસો રૂપિયા? ખોટી વાત છે આ.
ટુર્નામેન્ટ રમાડવાના,
ના ભાઈ ના, ખોટી વાત, તદ્દન ખોટી વાત.
એટલે તમે આ જો કઈ પ્રકારનું આયોજન હોય તો એની પરમિશન લીધી છે કે કેમ?
આયોજન કર્યું જ નથી, અમે પ્રેક્ટિસ કરીએ છીએ. આયોજન તો અમારી ફેકલ્ટી કરે છે ફેબ્રુઆરીમાં, અને ફેસ્ટ આવે છે અતરંગી, અને અને બીજી અમારી લેધર પર ટુર્નામેન્ટ થાય છે, એના આયોજન ગ્રાઉન્ડ છે, અહીંયા રમીએ છીએ અમે. કદાચ આ કોઈના માટે કોઈ ગંભીર ગુનો હોય રમવો, તો અમને કદાચ આ કાયદો અમને ખબર નહોતી અત્યાર સુધી.
રમવું ગુનો નથી, ગ્રાઉન્ડ યુનિવર્સિટીનું અને તમે પૈસા વસૂલો છો એવા આક્ષેપ,
હા હા, યુનિવર્સિટીના ગ્રાઉન્ડ અને અમે યુનિવર્સિટીના સ્ટુડન્ટ છે અમે.
પણ પૈસા વસૂલવાના આક્ષેપ.
પૈસા કોઈ ના પૈસા કોઈ ઉઘરાયેલ નથી.
તમે કહો છો ટુર્નામેન્ટનું આયોજન નથી, તો પેલા પોસ્ટર છે ને?
શેના પોસ્ટર? એ તો સ્પોન્સરશીપ માટે આયા હોય કે અમે અમને આ આની બાને અમને સ્પોન્સર, અમે આગળ જે બહાર જઈને અમે ટુર્નામેન્ટ કરાવશું એની માટે અમે અમારે એમને સ્પોન્સર અમે કર્યા છે કે આવી રીતના અમે ટીમ અત્યારે કરીએ અને અમારું આગળ.
તમે એક બાજુ કહો છો પ્રેક્ટિસ મેચ છે અને બીજી બાજુ તમે ટીમની વાત કરો છો.
હા, તો ટીમ વચ્ચે જ પ્રેક્ટિસ થાય ને. અમારી અતરંગી થશે, ઇન્ટર ફેકલ્ટી થશે, એટલે અંદર અંદર મેચો થશે અમારી.
તમે સ્પોન્સરની વાત કરો છો, તમે એક બાજુ કહો છો કે ટુર્નામેન્ટ નથી.
હા, સ્પોન્સર સ્પોન્સર એટલે અમારે આ જે ટીમો ભેગી થાય પછી આવનાર સમયમાં અમે આના અમે બાર ગ્રાઉન્ડ ભાડે લઈને અને એના સ્પોન્સર લઈને અને અમે મોટું આયોજન કરવાનું છે.
વિદ્યાર્થીઓનો ચોખ્ખો આક્ષેપ છે કે આઠસો રૂપિયા વસૂલો છે.
તો જેને લીધા હોય એ તપાસ કરો, બહુ મોટો ગંભીર ગુનો છે આ. મને અત્યારે રિયલાઇઝ થયું કે આઠસો રૂપિયા લઈને ફેકલ્ટી પર અહીંયા રમવું એ બહુ મોટો ગંભીર ગુનો છે. આની પર સદન મોટી આને આની પર છે ને સીબીઆઈ સીબીઆઈ બેસાડવી જોઈએ અને આની તટસ્થ તપાસ કરવી જોઈએ કે આઠસો રૂપિયા ઉઘરાઈને વિદ્યાર્થીઓને આ ગ્રાઉન્ડમાં રમાડે છે. આ બહુ મોટો ગંભીર ગુનો કહેવાય મારા ખ્યાલથી. અને આની આની છે ને સીબીઆઈની ઉપર બી કોઈ એજન્સી આવતી હોય ત્યાં સુધી આની તટસ્થ તપાસ થવી જોઈએ.
શું નામ આપનું?
ભોલાભાઈ ભરવાડ, આ થર્ડ યર એલએલબી નો સ્ટુડન્ટ છું હું. ખૂબ ખૂબ ધન્યવાદ.
માં લો ફેકલ્ટી આવેલી છે, એની વચ્ચે એક ગ્રાઉન્ડ આવેલું છે. એ ફેકલ્ટીની અંદર વિદ્યાર્થીઓ જ ક્રિકેટ રમતા હતા. ક્રિકેટ રમવો એ ગુનો નથી, પરંતુ એમની પાસેથી એક સર્ટેન અમાઉન્ટની ફી વસૂલવામાં આવતી હતી અને કોઈ પરમિશન વગર આ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ થઈ રહ્યું છે. જો કોઈક મોટી હોનાહાની થાય તો એની માટે જવાબદાર કોણ? અત્યારે વિજિલન્સના સ્ટાફવાળા પણ અહીંયા આગળ હોય છે અને એ લોકો પણ કોઈ ધ્યાન રાખતા નથી કે આ ટુર્નામેન્ટ કેવી રીતે થઈ રહી છે, કોણ રમી રહ્યું છે. એ લોકો પણ જવાબદાર છે, તો આની માટે એક પગલાં લેવા જોઈએ એવું મારું માનવું છે.
એ લોકોનું એવું કહેવું છે કે કોઈ ટુર્નામેન્ટ નથી, પ્રેક્ટિસ કરી રહ્યો છે.
ટુર્નામેન્ટ નથી એનું મેં પોસ્ટર તો મીડિયા સમક્ષ મૂકેલું છે કે જે ટુર્નામેન્ટનું પોસ્ટર આપેલું છે તમને, એ આપ સૌના માધ્યમથી તમને બતાડવામાં આવશે કે જેની અંદર આઠસો રૂપિયાની ફી હતી અને આ ટુર્નામેન્ટ આ ફેકલ્ટીના ગ્રાઉન્ડ ઉપર થાય છે એવું પણ લોકેશન નાખેલું હતું.
આપનો પરિચય?
જય પટેલ.
કોઈ બોલી શકું નહીં.
નહીં, પણ આપણે અહીંયા શું કાર્યવાહી કરી છે?
હું કોઈ બોલી શકું નહીં, કારણ કે મને કોઈ અધિકાર નથી.
ને અહીંયા તમે આવ્યા છો, સ્ટમ્પ પેડ પણ જમા લીધા છે,
હા,
એટલે કયા મેસેજને લઈને તમે આવ્યા છો?
તો શું છે?
મેસેજ એવા હતા કે ક્રિકેટ મેચ રમે છે અને એ બાબતની તકરાર છે, જેથી અમે આવ્યા તો અહીં તકરાર ન હતી. જેથી સ્ટેમ્પને એ બેટ પડ્યા હતા તો અમે લઈ લીધા છે અને સ્કોર બોર્ડની આ બુક મળેલ છે, એ બુક પણ લીધેલ છે.
આપનું નામ?
હવે તમને કોઈ જાણ હતી અહીંયા કોઈ ક્રિકેટ મેચ રમી રહ્યા છે એવું કંઈ?
શ્રીધર શિંદે.
ઓફિશિયલી ઓફિશિયલી કોઈ પરમિશન, તમને કોઈ જાણ કરવામાં આવી?
જાણ નથી એ બાબતે, કોઈ કોઈ નથી.
તો આ ઇનલીગલી રમતા હતા એવું તમને ખ્યાલ આવે છે?
એમની પાસે પરવાનગી હતી રમવાની કે પછી
એ તો ઇનલીગલી છે કે લીગલી છે એ બાબતે હું સ્પષ્ટપણે કહી નહીં શકું.
શું?
શું નામ કીધું આપનું?
શ્રીધર શિંદે.